ભાવનગર વિસ્તારના વરસાદની વાત કરીએ તો ભાવનગર શહેર જિલ્લામાં લાંબા સમય સુધી રાહ જોવડાવ્યા બાદ અંતે મેઘરાજાનું આગમન થતાં લોકોને કાળઝાળ ગરમી અને બફારાથી હવે રાહત થઈ છે. સવારથી જ વાતાવરણમાં પલટો આવી ગયો હતો અને શહેર અને જિલ્લામાં હળવા કે ભારે વરસાદના ઝાપટા વરસતા લોકોને રાહત થઈ હતી. સમગ્ર રાજ્ય સૌરાષ્ટ્ર સાથે સાથે ગોહિલવાડ પંથકમાં છેલ્લા કેટલાક સમયથી લોકો આકરી ગરમી અને બફારાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. અબાલવૃદ્ધથી લઈને સૌ કોઈ ધરતીપુત્ર સહિતના લોકો મેઘરાજાની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા. ભાવનગર જિલ્લાના ગારિયાધાર, સિહોર, જેસર, પાલીતાણા સહિતના તાલુકાઓમાં છેલ્લા બાર પંદર દિવસથી મેઘમહેર યથાવત રહેવા પામી છે. આગામી ત્રણ દિવસ સુધી ભાવનગર સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યારે જો એકાદ બે દિવસમાં ભારે વરસાદ થાય તો વાવણી માટેનો માર્ગ મોકળો બને એવી વાત ખેડૂતો કરી રહ્યા છે.